જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવીશું સેવ ખમણી. એકદમ છૂટી છૂટી અને જરા પણ કોરી ન પડી જાય એવી સરસ ટેસ્ટી સેવ ખમણી બનાવીએ. તો એના માટે મેં એક વાડકી ચણાની દાળ લીધી છે. એને બેથી ત્રણ વખત સરસ રીતે પાણી વડે મસળીને ધોઈ લેવાની છે, જેથી દાળની ઉપરનો બધો જ કચરો નીકળી જશે. હવે ધોઈ લીધા પછી એમાંથી પાણી નિતારી લઈએ. અને હવે હવે એક વાડકી દાળ લીધી છે તો બે વાડકી પાણી ઉમેરી લઈશું અને દાળને સરસ રીતે પલાળી લેવાની છે. તો હવે દાળને છ કલાક માટે પલાળવા દઈએ, જેથી દાળ સરસ એવી પલળીને પોચી બની જશે. છ કલાક પછી જોઈશું તો જુઓ, દાળ સરસ એવી તૂટી જાય છે, એટલે કે દાળ સરસ પલળીને પોચી થઈ ગઈ છે. હવે એમાંથી પાણી નિતારી દઈશું અને દાળને સરસ પીસી લઈએ. તો દાળને મિક્સર જારમાં પીસી લઈશું. સેવ ખમણી થોડી ખટાશ પડતી બનાવવાની હોય છે, એટલે આપણે દાળને પાણી સાથે પીસવાની નથી, એને દહીં સાથે જ પીસવાની છે. તો એમાં ચાર નાના ચમચા જેટલું દહીં ઉમેરી લઈએ. દહીં પણ આપણે થોડું ખટાશ પડતું જ લઈશું, જેથી સેવ ખમણી પણ આપણી સરસ એવી ટેસ્ટી બનશે. તો હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈએ અને દાળને સરસ એવી પીસી લઈએ. અહીંયા દાળને આપણે સ્મૂથ પીસવાની છે, દળદળે પીસવાની નથી. તો સરસ દાળ આપણી પીસાઈને તૈયાર થઈ ગઈ છે. હવે એને એક વાસણમાં લઈ લઈએ. હવે ખીરુંને સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે એને ઢાંકણું ઢાંકીને ત્રણ કલાક માટે રેસ્ટ આપીશું. અહીંયા આપણે વધારે આથો લાવવાની જરૂર નથી. હવે ખીરુંમાં ઉમેરવા માટેના મસાલા પણ પીસી લઈએ. તો મેં આદું, લસણ અને મરચાં લીધા છે, એને પીસી લઈશું. તો ત્રણ લીલા મરચાં લીધા છે, આપણા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકાય છે. પાંચ લસણની કળી લીધી છે અને એક નાનો આદુનો ટુકડો લીધો છે. હવે એને સરસ રીતે વાટી લઈએ. આદુ, લસણ, મરચાં મેં સરસ રીતે વાટી લીધા છે. હવે ખીરુંને પણ ત્રણ કલાક થઈ ગયા છે. હવે સ્ટીમરમાં પાણીને ઉકળવા માટે મૂકી દઈએ. લીંબુના બે ટુકડા પણ ઉમેરી લઈએ, જેથી આપણું સ્ટીમર કાળું ન પડે. અને આમાં પાણી વધારે રાખવાનું છે, એટલે આ રીતે બે સ્ટેન્ડ પણ મૂકી લઈશું. અને હવે ગેસની ફ્લેમ મીડિયમથી ફાસ્ટ રાખીશું અને પાણીને સરસ ઉકળવા દઈશું. હવે ત્યાં સુધી ખીરુંમાં પણ મસાલા કરી લઈએ. ત્રણ કલાકમાં આપણું ખીરું થોડું થોડું એવું ફૂલી ગયું છે. ચપટી જેટલી આપણે હિંગ ઉમેરી લઈએ, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી લઈએ, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ, ચપટી જેટલા લીંબુના ફૂલ ઉમેરી લઈએ અને બે ચમચી જેટલી ખાંડ ઉમેરી લઈએ, જેનાથી સરસ એવા khaman જાળીદાર બનશે.
હવે એમાં વાટેલા આદુ, લસણ અને મરચાં ઉમેરી લઈએ. બધા જ મસાલા ખીરુમાં સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે જુઓ, સ્ટીમરમાં પણ પાણી ગરમ થઈ ગયું છે. તો હવે આ રીતે સ્ટીમરમાં પાણી ઉકળવા માંડે પછી જ આપણે ખીરુમાં સોડા ઉમેરવાના છે. થાળીને પણ ઓઇલ વડે ગ્રીસ કરી લઈએ. તો અહીંયા થાળીમાં ઓઇલ વડે જ્યારે ગ્રીસ કરીએ ત્યારે અહીંયા ખૂબ જ ઓછું ઓઇલ લેવાનું હોય છે. જો વધારે ઓઇલ લઈશું તો આપણા khaman ફૂલશે નહીં. પોણી ચમચી જેટલા સોડા ઉમેરી લઈએ અને સોડાને એક્ટિવ કરવા માટે એક ચમચી જેટલું પાણી ઉમેરી લઈએ. હલાવીને સરસ રીતે બધું મિક્સ કરી લઈએ. હવે સોડા સરસ રીતે મિક્સ થઈ જાય પછી ખીરુને થાળીમાં લઈ લઈએ. અહીંયા આપણે થોડી ઉતાવળ પણ રાખવાની છે. હવે આ ખીરુવાળી થાળીને સ્ટીમરમાં મૂકી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમથી ફાસ્ટ રાખીશું એ બાબતનું પણ ધ્યાન રાખવાનું છે. અને હવે ઢાંકણું ઢાંકીને પંદર મિનિટ સુધી આ khaman ને આપણે થવા દઈએ. હવે પંદર મિનિટ થાય એટલે ઢાંકણું ખોલી લઈએ. તો જુઓ, સરસ એવા khaman આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને સરસ એવા સોફ્ટ પણ દેખાય છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને ખમણની થાળીને બહાર કાઢી લઈએ અને હવે એને ઠંડા થવા દઈએ. તો જુઓ, હવે સરસ એવા ઠંડા થઈ ગયા છે. તો એને આ રીતે કિનારીથી એને ખોલી લઈએ અને બીજી મોટી થાળીમાં એને અનમોલ્ડ કરી લઈએ. હજુ પણ થોડા ગરમ લાગે છે ઉપરથી, તો હજુ પણ એને ઠંડા થવા દઈએ અને પછી જ એને કટિંગ કરીશું. હવે સરસ ઠંડા થઈ ગયા છે તો એના રફલી પીસ કરી લઈએ. બસ આ રીતે મોટા મોટા ત્રણથી ચાર પીસ કરી લઈશું. જો સરસ એવી જાળી પણ પડી છે અને સરસ એવા સોફ્ટ પણ બન્યા છે. હવે આ khaman નો આપણે ભૂક્કો બનાવવાનો છે. તો આ રીતે છીણી વડે છીણીને પણ ભૂક્કો બનાવી શકાય છે. જો આ રીતનો ભૂક્કો તૈયાર થશે અને આ રીતે હાથ વડે મસળીને પણ આપણે ભૂક્કો બનાવી શકીએ છીએ. તો સરસ એવો khaman નો ભૂક્કો તૈયાર થઈ ગયો છે. હવે એનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે ગેસ ચાલુ કરીને ગેસ પર કઢાઈ મૂકીશું અને એમાં બે ચમચા જેટલું તેલ ઉમેરી લઈએ. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ ઉમેરી લઈએ અને રાઈને સરસ તતડવા દઈએ. રાઈ સરસ ફ્રાય થઈ જાય પછી એમાં મીઠા લીમડાના સાતથી આઠ જેવા પાન ઉમેરી લઈએ. બે લીલા મરચાં સમારી રાખ્યા છે તે ઉમેરી લઈએ અને સરસ સાંતળી લઈએ. હવે એમાં એક નાની ડીશ જેટલું પાણી ઉમેરી લઈએ, એટલે લગભગ અડધા ગ્લાસ જેટલું પાણી એમાં ઉમેરી લઈએ. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ.
અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી લઈએ. એમાં એક ચમચી જેટલી ખાંડ ઉમેરી લઈએ. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી લઈએ. હવે સરસ રીતે બધા જ મસાલાને મિક્સ કરી લઈએ અને પાણીને હળવું ઉકળવા દઈએ. જુઓ, આ રીતે હળવું હળવું પાણી ઉકળવા માંડે એટલે તરત જ આપણે સેવ ખમણીનો ભૂકો એમાં ઉમેરી લઈએ. અહીંયા વઘારમાં આપણે ખૂબ જ ઓછું પાણી લેવાનું છે, એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. જો પાણી વધારે હશે તો ખમણી ખૂબ જ પાણીવાળી બની જશે અને છૂટી નહીં પડે. હવે આપણે આ ખમણના ભૂકાને હળવા હાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે સરસ રીતે બધું જ મિક્સ થઈ ગયું છે, તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. હવે ખમણીને ઠંડી થવા માટે બીજા વાસણમાં લઈ લઈએ. એને થોડી છૂટી કરી લઈએ. જુઓ, સરસ એવી છૂટી અને એકદમ રસીલી ખમણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એમાં ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈએ, દાડમના દાણા ઉમેરી લઈએ, ઝીણી સેવ ઉમેરી લઈએ. તો સરસ એવી સેવ ખમણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને સર્વ કરીએ. તો જોઈને જ ગમી જાય એવી સરસ સેવ ખમણી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. લુકમાં પણ બેસ્ટ છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ બેસ્ટ છે. હવે એની ઉપર લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈએ. હવે ઉપરથી થોડા દાડમના દાણા ઉમેરી લઈએ, ઝીણી સેવ ઉમેરી લઈએ અને એની સાથે ચટણી પણ સર્વ કરી લઈએ. આ ચટણી મેં આદુ, લસણ, લીલા ધાણા અને મરચાંની બનાવી છે. એમાં થોડો ખમણનો ભૂકો પણ ઉમેર્યો છે. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.